Welcome back to my YouTube family. અત્યારે આપણે જોવાના છે એકદમ લો બજેટમાં અને લો રેન્જમાં, જેમ કે સાડી પાંચસોની રેન્જમાં તમને ઘર બેઠા વસ્તુ મળી જવાની છે. રેગ્યુલર સાડી છે, આખો દિવસ તમે રનિંગ વેરમાં પહેરી શકો ને એ ટાઈપની આખી સાડી રહેવાની છે. બાંધણી પેટર્ન આવશે. આખો પીસ આપણે ઓપન કરીને જોવાના છે, પણ વિડીયોમાં નવા હોય ને તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમારા ફેમિલીમાં આ ટાઈપનું કોઈ પહેરતા હોય ને એને આ રીલ્સ શેર કરવાનું પણ નહીં ભૂલતા. આ ટાઈપનું આખું બ્લાઉઝ પીસ રહેવાનું છે. બ્લાઉઝ એકદમ સેમ કલર ને સેમ કલરનું બ્લાઉઝ રહેવાનું છે, સેમ ફેબ્રિકનું, એકદમ વેટલેસ ફેબ્રિકમાં આખી સાડી રહેવાની છે. આપણે કલર બી જોઈ લઈએ. કલર તમને કોઈ પણ ગમે એનો સ્ક્રીનશોટ લઈને મારા વોટ્સઅપ નંબર ઉપર મોકલવાનું ભૂલતા નહીં. ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ રહેવાનો છે. કોઈ પણ સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈને વોટ્સઅપમાં મોકલી આપજો. ઓલ ઇન્ડિયા ફ્રી શિપિંગ સાડી પાંચસો રૂપિયામાં તમને ઘર બેઠા મળવાનો છે. ચાર કલરનું મેચિંગ રહેવાનું છે. વીડિયો ગમે તો સબસ્ક્રાઈબ કરજો. આવા જ વીડિયો જોવા માટે અમારી ઇન્સ્ટાગ્રામ આઈડીને પણ ફોલો કરજો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો, ફેસબુકમાં પણ છે, એમાં પણ તમે જઈને ચેક કરી લેજો. ઓર્ડર કરવા માટે વોટ્સઅપ ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી, ઓનલાઈન પેમેન્ટ તમારે કરવાનું રહેશે. વીડિયો ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલાય નહીં. Thank you.